હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે વાગી ગયા છે 9 અને નાહી ધોઈ તો લીધું છે, પણ બધું કામકાજ બાકી પડ્યું છે મારે. અને અલ્કે શું કરવા કરો? હવે કંઈ કામકાજ કરે છે. અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કહું અમારે હે ને અહીંયાથી બૂટ લઈ જાય અને આ બાજુ કૂતરો મૂકી દે. અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી હાલત કરી નાખી છે આવેણાની પણ તે, પણ તોય તે રોટલો આલવો પડે નહીં અલકે, કેમ કે એના હાથ કરીને આપણી પાસે માગે, નહીં આલવો હોય ને તોય આપણને હાલવાની ઈચ્છા થઈ જાય ને, એટલો બધો એ પ્યાર કરવા માંડે હે. અને ઘરની હાલત પણ એકદમ ખરાબ છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આ બાજુ આવી રીતના કંઈ બધું જેમ તેમ પડ્યું છે, કેમ કે હજી કંઈ કામ કર્યું નથી મેં એટલે. અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા હે ને મોટા બેનના ઘરેથી લાવ્યા હતા આ ધાણા વળ્યા પડ્યા. અને તમે જોઈ શકો છો આટલી બધી ભાજી, અને અહીંયા જોઈ શકો છો આટલા બધા મરચાં ને એવું બધું પડ્યું છે. ઓલામાં ભાજી છે. તો આટલું બધું હું કામ તોડીને રાખ્યું હોય છે, હું કામ લાવ્યા હશે એમ થતું હોય છે તમને, કેમ કે અમારે પણ અહીંયા મેથીની ભાજી તો વાવેલી છે, હું તમને બતાવું. તો જોઈ શકો છો આ બાજુ મેં પણ મેથીની ભાજી વાવેલી છે, આટલી થઈ ગઈ. આમાંથી અમે બે વાર થેપલા પણ બનાવીને ખાઈ લીધા, પણ તોય તે બેનના ઘરેથી લાવ્યા છે અમે ભાજી. તો શું કામ લાવ્યા છે? તો એમને આ જાજી બધી હતી અને કોઈ ખાતા હતા, પણ એટલા બધો કોઈ ખાતું નહોતું. તો મારે જવાનું હતું ઘરે, નહીં અલ્કેશ, ઘરે જવાનું હતું ફ્રેન્ડ્સ. આજે તો હું ઘરે પહોંચી ગઈ હોત, પણ હું કે શેઠ બહાર ગયા હતા ને કાલે, એટલે પૈસાનો થોડો પ્રોબ્લેમ આવી ગયો, પૈસા લેવાનો, એટલે નહીં જઈ શકી. આજ જવાનું છે ને મારે ઘરે. તો ઘરે કેમ જવાનું છે? અલ્કેશને એકલા મૂકીને જવાનું છે ને. તો મારે સાસુમાને દવાખાને લઈ જવાના છે, એટલે માટે જવાનું છે. અને સાસુમાને લોહીની કમી છે ને, તો ડૉક્ટરે છે ને પાલકની ને એવી ભાજી ખાવા કીધી છે ને, એટલા માટે હું અહીંયાથી પાલકની ને એવી ભાજી લેતી જાઉં, કેમ કે જાજી બધી છે એટલે એમ કરીને તોડી હતી, પણ જવાયું નહીં હજી. લે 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 કીધું ને એટલે તૈયાર. લે, આમ એને બોલાવો હોય ને તો બીજું કાંઈ નહીં કહેવાનું, લે એમ કહેવાનું, એટલે એ આવી જાય. જોજો હા, હમણાં રોટલો લઈને નીકળું.
તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને હવે બધું કામ કરી દઉં, કેમ કે રોટલા એવું મેં બનાવી દીધું છે, પણ શું કે મસ્ત મજાનું શાક મેં બનાવ્યું આજે. શાક ને મકાઈના રોટલા હાથે હાથે બનાવ્યા, બધી ભાજી મિક્સ અને તુવેરના દાણા નાખીને બનાવ્યા. ને આ છે મકાઈનો રોટલો મેં હાથે હાથે બનાવ્યો છે. લે લે, નાટક કરવાનું રહેવા દે. હે હે, નથી હાલો જા, નથી હાલો જા, નથી હાલો જા. લે લે લે. તો એવો છે ભાઈ, જો લઈને જતો રે, અહીં બેન નહીં ખાઈ, ત્યાં જઈને બેન ખાય. પણ શું કે એને જોઈએ તો સવારનો રાહ જોઈને બેહે પાછો. અહીંયા આપણે બનાવતા હોય ને તો જોવા આવે કેટલીક વાર છે એમ, હે ને અલ્કેશ? તો એટલો બધો છે, પ્રેમાળ છે, બહુ પ્રેમાળ છે. કેમ કે કોઈ બી વ્યક્તિ હોય ને, દુશ્મનને પણ આપણે છે ને એને કે ગમે એ ગલતી હોય તો માફ કરી અને બધું સારું કરો ને તો એ સુધરી જાય. નહીં આપણે એમ કહીએ કે માણસ સુધરતા નથી, પણ આપણે પહેલાં સુધરવાની જરૂર છે. જો આવું જાનવર સમજી શકતું હોય તો પછી માણસ નહીં સમજી શકે.
બાજુ જોઈ લે તો.
નથી જવું જો.
દેખાતું હોય તે જગ્યાએ ઊભું ઊભું વાત જ કરી લેવાની.
ફ્રેન્ડ્સ, હું રેડી થઈ ગઈ છું અને આ બાજુ અલ્કેશ પણ તૈયાર થઈ ગયા છે અને બીજું બધું સામાન આમનું આમ જ છે, કેમ કે મારે મોડું થાય એટલે. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે લગભગ 3:30, 4 વાગવા આવ્યા છે અને હું થઈ ગઈ છું તૈયાર. અને આપણે બેગ પણ પેક કરી લીધો છે, જોઈ શકો છો, ઠેલો લઈ લીધો છે. અને મારે એકને જ જવાનું છે ઘરે, અલ્કેશને એકના મૂકીને, કેમ કે મારે સાસુમાને દવાખાને લઈ જવાના છે, એટલે મારે એકને જ જવું જોઈશે, કેમ કે અલ્કેશને અહીંયા કામ હોય ને એટલે એ નથી આવતા. તો બને રહેજો બ્લોગમાં. હે ને?
તો
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે મારી બાજુ, મારી બાજુ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે થોડો ઘણો નાસ્તો કરવા માટે, કેમ કે સાંજે મારે બસમાં ખાવાનું ને એવું હોય ને તો હું મારે એકલી જાઉં ને એટલે ઉતરવાનું નહીં હોય નીચે, એટલા માટે. અને બસનું રિઝર્વેશન કરાવી લીધું છે ને, તો આવી ગયા છે નાસ્તો કરવા માટે. ને અહીંયા છે મંચુરિયન, જોઈ શકો છો. તો ઘણા દિવસ પછી મંચુરિયન ખાય છે ને. છે ફ્રેન્ડ?
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ પડધરી બસ સ્ટેન્ડમાં અને પડધરી બસ સ્ટેન્ડમાં કયું ના બેઠા છે, પણ હજી કઈ અમારી બસ આવી નથી. તો એવું કંઈક કરે છે ફ્રેન્ડ્સ અલ્કેશ. અને કવિના બેઠા છે, પણ હજી કઈ બસ આવી નથી અને અલ્કેશને જવાનું મોડું થશે એકલાને. પણ મને એકલે અહીંયા મૂકીને ન જાય, કેમ કે બસ આવે ને તો બસમાં બેહાડીને જાય નહીં.
ફોન નથી ને ભેગો એટલે.
ફોન નથી એટલે મારો ફોન હતો તો કોઈ લઈ ગઈ. મારો ફોન ચોરાઈ ગયો ફ્રેન્ડ્સ. હે ને કોણ લઈ ગયું ને એ અમને ખબર છે નહીં. ચોરી કરી ગઈ.
ફોન.
હા, મારો ફોન ચોરાઈ ગયો ને ફ્રેન્ડ્સ, એટલે ફોન વગર મારે જવું પડે છે ઘરે. અને કાંઈ વાંધો નહીં, બસમાં બેસી જાય ને એટલે મારે ફોનની જરૂર નહીં પડે ફોન. તો એવું કંઈક છે. અને આ છે પડધરીનું બસ સ્ટેન્ડ નહીં, બતાવી દો બસ સ્ટેન્ડ ઊભા થાય. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના કંઈ છે બસ સ્ટેન્ડની અંદર. મસ્ત વ્યૂ આવે હો, મસ્ત કેમેરા નહીં.
તો ફ્રેન્ડ, કાલે આજે થઈ ગયો છે બીજો દિવસ અને સુશીલાને હું બેહાડીને આવ્યો હતો, પણ મોડા થઈ ગયું હતું એટલે વ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે આજે 8 વાગી ગયા હતા અને બસ મોડી આવી હતી. અને કાલે કેવું થયું ફ્રેન્ડ, બસોમાં કાલે સોમનાથ મોદી આવ્યા હતા, બસો બધી ત્યાં વહી ગઈ હતી એટલે બસો ઓછી આવતી હતી. તોય અમારી બાજુની આવી તો ખરી, પણ જૂની હતી અને બસે જતા ખોટવાણી. તો સુશીલા અત્યારે પોગી છે અને ફોન આવ્યો છે કે હું પોગી ગઈ છું. તો હવે હું વ્લોગ શૂટ કરું છું, કેમ કે નાહી ધોઈ અને કમ્પ્લીટ થઈ ગયો છું. અને આજે થઈ ગયો છે બીજો દિવસ અને બીજો દિવસના સૂર્યનારાયણ ભગવાન પણ ઉગીને આટલા બધા ઘણા ખરા સડી ગયા છે. તો આવું કંઈક છે ફ્રેન્ડ, અને આજનો વ્લોગ અહીં રાખીએ, કેમ કે હવે બીજો દિવસ થઈ ગયો છે એટલા માટે. તો મળીએ બીજા વ્લોગ વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.